હેલો મિત્રો, અમે લોકો જઈ રહ્યા છે દેશમાં. પ્લેટફોર્મ પર પહોંચી ગયા છે. અમે લોકો બેસી ગયા છે ટ્રેનમાં. આ અમારો અને ટ્રેન ચાલુ છે. આ મારા જેઠ બાપા આવી ગયા છે. આ મારી સાથે મિત્ર છે બધા. હવે બેન છાશ તોડે છે. એ તમારું મોઢું નથી દેખાતું, અમારે દેખાડો મોઢું. ગુડ મોર્નિંગ મિત્રો, સવાર સવારમાં ચા અને વેફર ખાય છે. આ વેફર છે અને આ મારા ફ્રેન્ડ છે ગીતાબેન, નાસ્તો કરવા માંડ્યા છે. હવે મહુવા જઈને ચા ને ગાંઠિયા ખાવાના, તો ભૂખ લાગી છે એટલે ચા ને વેફર હમણાં ખાઈએ છે. ગુડ મોર્નિંગ. સવાર સવારમાં જો પક્ષી કેટલું કિલકિલાટ કરે છે અને સવારનો માહોલ છે બહુ મસ્ત છે. મને તો બહુ જ ગમે ગામડામાં. આ બાજરી છે. જો મિત્રો, અમે લોકો આવી ગયા છે મહુવા. હવે અહીંથી જઈ રહ્યા છીએ. અમે લોકો ઉતરી ગયા છે મહુવા. જો જો આ આ બેન અમારે કે હું રહી ગઈ, હું રહી ગઈ. લે લે. હા હા, આ મારી ફ્રેન્ડ છે હો ભાઈ, આ મારા ઘરવાળા. મિત્રો, અમે લોકો મહુવા આવી ગયા છે. મહુવા વણેલા ગાંઠિયા, ખમણ અને જલેબી, મજા આવી ગઈ. બાકી જો ગરમા ગરમ બનાવી છે ને. ને ગાડી લેવા આવી ગઈ છે. મહુવાથી રાબડા જઈ રહ્યા છે. અમે લોકો બેસી ગયા છે. તો મિત્રો, અમે લોકો રાબડા આવી ગયા છે. હવે રાબડાની શેરી રાબડાની શેરીમાં જઈ રહ્યા છે હવે બાપુને મળવા. રાબડા શેરીએ પહોંચી ગયા છે અમે લોકો. આજે રથયાત્રા નીકળે છે. આ બધા મારા બાપુ અને સંતો છે. આ રવિરામ બાપુ છે, આ મારા પ્રાણ બાપુ છે. બચ્ચા બચ્ચા, જય શ્રી રામ. બચ્ચા બચ્ચા, જય શ્રી રામ. જય સિયારામ. જો અહીંયા કાલે સમૂહ લગ્ન થવાના છે. આ મંડપ છે અને અહીંયા બહુ સરસ મસ્ત રંગોળી દોરી છે.
એવા ભગવાન હનુમાનજી મહારાજ પધારી રહ્યા છે.
જો મિત્રો, તમે લોકો જોઈ શકો છો.
સિદ્ધ હનુમાનજી જે અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા એવા.
જય સિયારામ. મસ્ત છે.
મિત્રો, અમે લોકો જમવા બેઠા છે, પ્રસાદી લેવા. આ બધી બહેનો છે, ઘાટકોપરથી આવેલા છે. જય સિયારામ. અમે લોકો જઈ રહ્યા છે કઈ બાજુ રમેશ?
ડુંડા.
ડુંડાઈસ.
મારા હારી.
વાસડાવીર દાદાના દર્શન કરવા. તો હવે અમારું ગાડું ઉપડ્યું છે દર્શન કરવા. જય વાસડાવીર દાદા. તો ચલો મિત્રો, અમે લોકો જઈ રહ્યા છે દર્શન કરવા. ત્યાં જઈને તમને દર્શન જરૂર કરાવીશ. જો મિત્રો, અમે લોકો જઈ રહ્યા છીએ મંદિરે. ત્યાં રસ્તામાં રોજડા આવ્યા છે. જો આ છે ને ખેતરનું નુકસાન કરી નાખે, દેખાય છે તમને?
એટલે મોદી હતા ત્યારે લાઈનમાં આવ્યા હતા મોદી.
છે ને? જો મિત્ર, અમે લોકો આવી ગયા છે ડુંડાસ વાસડાવીર દાદાના દર્શન કરવા. તો તમને બધાને દર્શન કરાવું છું. તો મિત્ર, દર્શન જરૂર કરજો, કારણ કે હું તો કેટલા ચોવીસ વર્ષ પછી આવી છું અહીંયા. મારું મોસાળ છે ડુંડાસ. તો બાપાના દર્શન કરાવું છું, દર્શન કરજો. જય વાસડાવીર દાદા. જય નાગદાદા. આ છે ને નાગદાદા છે. અહીંયાનું હાસ છે કે આ દાદાના દર્શન કરવાના. જય નાગદાદા. અને અહીંયા આ છે ને કૂવો છે. આ કૂવામાં આપણે વાય કે ને વાય અત્યારે તો બાંધી લીધી છે, પણ આમાં છે ને અંદર દર્શન થતા નાગદાદાના.
આ વાય છે.
વાસડાવીર દાદાનું મંદિરે અમે લોકો આવી ગયા છે. અમે લોકો આવી ગયા છે મૂળદાસ બાપાના મંદિરે. જય બાપા. મોભિયાણા ગામ મોભિયાણા છે. પેલા વેલા આવ્યા છે બાપાના દર્શન કરવા. તો મિત્ર, દર્શન કરો. જય મૂળદાસ બાપા, જય દેવતંકી બાપા, જય ભગવાન. આ અહીંયાનો બધો આશ્રમ છે. આ બાજુ બધું હજી રીડેવલપમેન્ટ થાય છે. આ જે રીડેવલપમેન્ટ થાય છે, જો આ બધું હજી ધીરે ધીરે બને છે. હજી પેલા વેલા આવ્યા છે. લુહાર સુતારનું છે. બહુ મસ્ત મંદિર છે. ધજા છે મૂળદાસ બાપાની. જો મસ્ત સરસ ફરકે છે. જય મૂળદાસ બાપા.
આ ઓલા માળીના જગ્યા મંદિર આપ્યું.
કયા માળી? મિત્ર, આ દીકરીઓને સમૂહ લગ્નમાં જો અમે આવ્યા છે ને, એ કન્યાદાન દેવાનું છે. એ બધું કરિયાવર છે. જો આ બધા જોવે છે, જબરજસ્ત કરિયાવર છે. કી ખુરશીથી લઈને ચમચી ને ચમચીથી લઈને સેટી સુધીનું છે. આજે છે ને બહુ સરસ જબરજસ્ત લગ્ન દીકરીઓના છે.
અત્યારે સાંજીના ગીત ગવાઈ રહ્યા છે, તો આ બધી બહેનો અમારે સાંજીના ગીત ગાય છે. આ ઘાટકોપરનું ગ્રુપ છે બધું કચ્છી ગ્રુપ, તો મસ્ત ફટાણા ગાય છે. તો આજ તો બહુ જ મજા આવે છે. આ ફટાણા ચાલુ છે બાયુથી. જો કેવા નવા છે ને ફટાણા. આ બધી બહેનો છે, મજા આવે છે, પણ માહોલ બહુ સરસ છે સમૂહ લગ્નનો. દીકરીના લગ્ન ગીત છે, રાતે લગ્ન ગીત ચાલુ છે, ડાયરો છે, જો બધી બહેનો બેઠી છે. રાજાભાઈ આ હે, અહીંયા બધા મહેમાનો બેઠા છે, ડાયરો છે આજે. હેલો મિત્ર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો દેશી શિરામણ થાય છે,
હાલો હાલો મિત્ર, ગુડ મોર્નિંગ. દેશી ભાખરી જમવા નાસ્તામાં.
જો દહીં, ભાખરી અને ચા અને મરચા
ભાખરી, આ ગાજરનું અથાણું,
બહુ મસ્ત છે. અમને ઉતારો સરસ મળ્યો છે.
આ કાસરી છે કોઠીંબાની.
તો અમે લોકો અહીંયા જો હિંચકે પણ હિંચકા બહુ ખાધા, બહુ જ મજા આવી છે. અમે લગ્નમાં આવ્યા છે. ગામડું એટલે ગામડું ભાઈ, એમાં કંઈ કેવું પડે. આ અમારા માતા છે, જય સિયારામ. આ માતાના માતા. સમૂહ લગ્ન થઈ રહ્યા છે. અમે લોકો આવી ગયા છે હવે મંડપમાં. અમે લોકો આવી ગયા છે સમૂહ લગ્નમાં. સમૂહ લગ્ન થઈ રહ્યા છે. આ બધી બહેનો છે અને ત્યાં જે છે ત્યાં બધા માંડવા છે. બહુ જ ટ્રાફિક છે, તો અહીંયાથી જો તમને બતાવી દઉં અને જો અમે જાશું તો તમને જરૂર બતાવીશ.
મુંબઈ ઘાટ પર પર જે કથાનો જે બાપુએ મુહૂર્ત આપી દીધું છે, બહેનોને ખૂબ ખૂબ.
અમે હવે લગ્નમાંથી નીકળી ગયા છે ઘરે જવા સાવરકુંડલા. વાહન કંઈ મળ્યું નથી, તો આ ટેમ્પો છે, ટેમ્પામાં બેઠા. મિત્રો, અમને છે ને બેસવા માટે અહીંયા બસ તો નથી મળતી, ચકડા મળે છે. તો અમે લોકો જઈ રહ્યા છીએ પીઠ ચકડામાં. મજા આવે છે. બાકી ગામડાની મોજ છે, મોજ. હેલો મિત્ર, અમે લોકો આવી ગયા છે ગામડે. હવે ભૂખ લાગી છે તો જો નાસ્તો કરવા બેસીએ છીએ. આ છે બટેટા ભૂંગળા, આ છે પાણીપુરી અને આ છે દાબેલી. હવે અમે લોકો છે ને નાસ્તો કરીએ છીએ. ભૂખ લાગી છે સોલિડ. અમારા ઘરવાળા ખાવા માંડ્યા છે. ગામડાની બાકી મોજ હોય નાસ્તો કરવાની. જો ભાઈ, હાલો મિત્ર નાસ્તો કરવા. ગુડ મોર્નિંગ મિત્ર. જો ગામડામાં આવ્યા છીએ અમે લોકો, સુતા હતા ઉઠી ગયા, પણ સામે છે ને પોપટ બહુ બોલે એટલે નીંદર ઉડી ગઈ. જો અમારા ઘરની બાજુમાં ડેલામાં જ છે પોપટો, ખીલ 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 કરે એટલે નીંદર ઉડી જાય.
ગુડ મોર્નિંગ મિત્રો, અમે લોકો ગામડે આવ્યા હતા. સૂતીથી ઉઠી ગઈ છું. મુંબઈ હોય તો લેટ સુધી સૂતા રહે, અહીંયા તો સાત વાગે એટલે નીંદર ઉડી ગઈ. જો આજે મારા ઘરવાળા સૂતા છે, હું ઉઠી ગઈ. જો મિત્રો, સવાર સવારમાં નાસ્તો આવી ગયો છે, રોટલો, ભાખરી અને ખાખરા. મારે ખાવો તો રોટલો, એટલે રાતે મેં કીધું રોટલો બનાવજો. તો આ છે, આને શું કહેવાય? જે કોઈને ખબર હોય એ કમેન્ટમાં જણાવજો. સવાર સવારમાં અમે તો શિરામણ કહીએ. તો આ અમારું ઘર છે. હવે એન્ટ્રી કરી છે ઘરમાં ને આ બાજુ બધું શાકભાજી ને એ બધું આવેલું છે. જો, આ અમારું ઘર છે, આ અમારું ઘર છે ગામડાનું. હેલો મિત્રો, આ જો અમારા ઘરે રીંગણી છે. મસ્ત આમાં રીંગણા આવ્યા છે વતન. ક્યાં છે બતાવું તમને, બતાવું બતાવું બતાવું. કેટલો હતું હજુ આ રીંગણું છે, દેખાય? આ વાલોર છે અને આ છે બિલ્લો, દેખાય? આપણે બિલ્લા નાથણું કરીએ ને તો બિલ્લા જો અહીં ઘણા બધા છે. તો હું છે ને આ બિલ્લા લઈને આવું છું. જો મિત્ર, તમારે શરબત પીવું હોય ને બિલ્લાનું તો આવી જાજો મુંબઈ. અને આ છે લીંબુડી. નેચરલી દેશનું આ બધું વાતાવરણ કંઈક અલગ જ હોય છે. એ ઝાડમાંથી તોડીને સીધું શરબત બનાવીને પીવાનું. આ મારા ઘરે છે બિલ્લી, એટલે લીંબુ શરબત પીવું હોય ને તો એ મુંબઈ આવી જાજો. તો જો મિત્રો, અમે લોકો જઈ રહ્યા છે માતાજીના દર્શન કરવા. આ વાડી છે અને આ ચકડામાં બેઠા છે. અહીંયા તો ચકડો જોઈજો, બધા બેઠા છે ને એટલે બહુ મજા આવે ચકડામાં બેસવાની. મને તો બહુ ગમે. પ્રિય અમારું ગામડું, બાય બાય કહું છું. ઈચ્છા તો થતી નથી ઘરેથી અહીંયાથી જવાની, પણ હવે ઘર આપણું રહેવાનું ત્યાં મુંબઈ છે, એટલે જઈ રહી છું હવે અમારું ગામડું છોડીને. તો ચલો મિત્ર, આપણે જ્યાં હતા ત્યાં જ પહોંચી જશું. હવે જઈ રહ્યા છે અમે લોકો ગામડા. Bye bye Pithodi.